ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સ્વામી વિવેકાનંદ કહે છે, શ્રીમદ્ ભગવદ્ ગીતા એ ઉપનિષદ રૂપી બગીચાઓમાંથી વીણી કાઢેલા પુષ્પોથી આધ્યાત્મિક સત્યો રૂપી ગૂંથેલી સુંદર છડી કિંવા કલગી છે. આવા મહાન ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતાના આપણે એકથી સોળ અધ્યાય જોઈ ચૂક્યા છે. આજનો અમારો આ વિડીયો શ્રીમદ્ ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ પર આધારિત છે. અમારો આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ સત્તરમો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ. સૌથી પહેલાં આપણે સત્તરમા અધ્યાયનો સારાંશ જોઈશું. અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, જે મનુષ્ય શાસ્ત્રવિધિ એટલે કે શિષ્ટાચારને જતો કરી કેવળ શ્રદ્ધાથી જ પૂજા આદિ કરે છે તેની વૃત્તિ કેવી ગણાય? સાત્વિક, રાજસી કે તામસી? ભગવાને અર્જુનના આ પ્રશ્નનું સમાધાન અહીં કરેલું છે. ભગવાને કહ્યું કે મનુષ્યમાં તેનો સ્વભાવ પ્રમાણે ત્રણ પ્રકારની શ્રદ્ધા રહેલી છે, સાત્વિકી, રાજસી અને તામસી. જેની જેવી શ્રદ્ધા હોય તેવો તે થાય છે. સાત્વિક મનુષ્ય દેવોને ભજનાર, બળ, સુખને રુચિવાળો હોય છે. રાજસી યક્ષો અને રાક્ષસોને ભજનાર, કડવા, ખાટા, તીખા અને દુઃખ પેદા કરનાર આહારવાળો. જ્યારે તામસી મનુષ્ય ભૂત, પ્રેત આદિને ભજનાર, વાસી, દુર્ગંધવાળા અને રોગોને પેદા કરનાર અપવિત્ર આહાર પસંદ કરે છે. દેવ, બ્રાહ્મણ, આચાર્ય, જ્ઞાનીની પૂજા, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય, અહિંસા એ શારીરિક તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, સૌમ્ય, મૌન, આત્મસંયમ અને ભાવના શુદ્ધિ એ માનસિક તપ કહેવાય છે. જે તપ પીડાઈને એટલે કે દુરાગ્રહથી અથવા પારકાના નાશ માટે થાય છે તે તામસ તપ કહેવાય છે. કર્તવ્ય ભાવથી દાન કરવું તે સાત્વિક, ફળને ઉદ્દેશીને કચવાતા મને દાન કરવું તે રાજસી અને કુપાત્રને તેમજ અપમાનપૂર્વક થતું દાન તામસી દાન કહેવાય છે. હવે આપણે સત્તરમો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ જોઈશું. અશ્રદ્ધાથી યજ્ઞ, દાન કે તપ જે કંઈ કરવામાં આવે તે અસત કહેવાય છે. તે અહીં કે પરલોકમાં કલ્યાણકારી થતું નથી. પ્રત્યેક કર્મ ઈશ્વર અર્પણ કરીને જ કરવું. ઓમ એ જ સત છે, સત્ય છે, તેને અર્પણ કરેલું જ ઉગી નીકળે. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, જે માણસો શાસ્ત્રવિધિને છોડીને શ્રદ્ધા ભાવે જોડાયેલા દેવ આદિને પૂજે છે એમની સ્થિતિ તો પછી કઈ ગણાય? સાત્વિકી, રાજસી કે તામસી? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, માણસોની એ શાસ્ત્રીય સંસ્કારો વિનાની કેવળ સ્વભાવમાંથી જન્મેલી શ્રદ્ધા સાત્વિકી, રાજસી અને તામસીની જ હોય છે. એને તું મારી પાસેથી સાંભળ.
હે ભરતવંશી, સૌ માણસોની શ્રદ્ધા એમના અંતઃકરણને અનુરૂપ હોય છે. આ જીવાત્મા શ્રદ્ધામય છે, માટે જે માણસ જેવી શ્રદ્ધા રાખનારો છે એ પોતે પણ એવા જ સ્વભાવનો છે. સાત્વિક માણસો દેવોને પૂજે છે, રાજસી માણસો યક્ષ અને રાક્ષસોને તથા બીજાને તામસી માણો તેઓ ભૂત પ્રેત અને ચુડેલને પૂજે છે. બીજા જે માણસો શાસ્ત્ર વિધિ વિનાનું માત્ર મન માન્યું ઘોર તપ આચરે છે તથા દંભ અને અહંકારથી ભરેલા તેમજ કામના, આસક્તિ અને બળના અભિમાનથી પણ ભરેલા છે તથા જેઓ શરીર રૂપે રહેલા ભૂત સમુદાયને અને અંતઃકરણમાં રહેલા મુજ પરમાત્માને પણ કૃશ કરનારા છે, એ અજ્ઞાનીઓને તું આસુરી સ્વભાવના જાણ. ભોજન પર સૌને પોતપોતાના સ્વભાવ અનુસાર ત્રણ પ્રકારનું ગમતું હોય છે અને એ જ રીતે યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ ત્રણ પ્રકારના હોય છે. એમના આ જુદા જુદા ભેદને તું મારી પાસેથી સાંભળ. આયુષ્ય, બુદ્ધિ, બળ, આરોગ્ય, સુખ અને હૃદયની આર્દ્રતા વધારનારા, રસયુક્ત, સ્નિગ્ધ, સ્થિર રહેનારા અને સ્વાભાવિક રીતે જ મનને ગમે તેવા આહાર એટલે કે ભોજન કરવાના પદાર્થો સાત્વિક માણસને ગમતા હોય છે. કડવા, ખાટા, ખારા, ઘણા ગરમ, તીખા, ભૂંજેલા, દાહ જન્માવનારા અને દુઃખ, ચિંતા તથા રોગોને જન્માવનારા આહારો રાજસી માણસોને ગમતા હોય છે. જે ભોજન અડધું પાકેલું અને અડધું કાચું, સુકાઈ ગયેલા રસનું, સ્વભાવે જ દુર્ગંધી, વાસી અને એઠું છે તથા જે અપવિત્ર પણ છે એ ભોજન તામસી માણસને ગમતું હોય છે. જે શાસ્ત્રવિધિ દ્વારા નિયત થયેલો યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે એમ મનમાં નિશ્ચય કરીને ફળની ઈચ્છા વિનાના મનુષ્ય વડે કરવામાં આવે છે એ સાત્વિક છે. પણ હે ભરત શ્રેષ્ઠ, કેવળ દંભ આચરવા ખાતર જ અથવા ફળ પ્રત્યે લક્ષ્ય રાખીને જે યજ્ઞ કરાય છે એ યજ્ઞને રાજસી કહેવાય છે. શાસ્ત્ર વિધિ વિના, અન્નદાન વિના, મંત્રહિત વિના, દક્ષિણાય અને શ્રદ્ધાભાવ વિના કરવામાં આવેલા યજ્ઞને તામસ યજ્ઞ કહેવાય છે. દેવો, બ્રાહ્મણ, ગુરુજનો અને જ્ઞાનીજનોનું પૂજન, પવિત્રતા, સરળપણું, બ્રહ્મચર્ય અને અહિંસા આ શરીરનું તપ કહેવાય છે. જે ઉદ્વેગ ન જન્માવનારું, પ્રિય અને હિતકારક તેમજ યથાર્થ વચન છે તથા જે વેદશાસ્ત્રોના વાચનનો અને પરમેશ્વરના નામ જપનો અભ્યાસ છે એ જ વાણીનું તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, શાંત ભાવ, ભગવત ચિંતન કરવાનો સ્વભાવ, મનનો નિગ્રહ અને અંતઃકરણના ભાવોની સારી પેઠે પવિત્રતા, આ પ્રમાણેનું આ મનનું તપ કહેવાય છે. ફળની ઈચ્છા વિનાના યોગીજનો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા એ ત્રણેય પ્રકારના એટલે કે કાયિક, વાચિક અને માનસિક તપને સાત્વિક કહે છે.
જે તપ સત્કાર, જ્ઞાન, માન અને પૂજા ખાતર તથા બીજાના કોઈ સ્વાર્થ ખાતર પાખંડથી આચરવામાં આવે છે એ અનિશ્ચિત તેમજ ક્ષણિક ફળ આપનારું તપ અહીં રાજસ કહેવાયું છે. જે તપ મૂર્ખતાપૂર્વક હઠથી મન, વાણી અને શરીરની પીડા સહિત અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે એ તપ તામસ કહેવાય છે. દાન આપવું એ જ કર્તવ્ય છે એવા ભાવથી જે યોગ્ય દેશ, યોગ્ય કાળ અને યોગ્ય પાત્ર પ્રાપ્ત થતા પોતાના ઉપર જેણે ઉપકાર નથી કર્યો એવા માણસે પ્રત્યુપકારની અપેક્ષા ન રાખતા નિસ્વાર્થ ભાવે આપવામાં આવે છે એ દાન સાત્વિક કહેવાયું છે. પરંતુ જે દાન ક્લેશપૂર્વક તથા પ્રત્યુપકારની અપેક્ષાથી કે ફળને દ્રષ્ટિમાં રાખ્યા પછી આપવામાં આવે છે આ દાનને રાજસ કહેવાયું છે. જે દાન સત્કાર વિના કે તિરસ્કારપૂર્વક અયોગ દેશકાળમાં અને કુપાત્રને આપવામાં આવે છે એ દાન તામસ કહેવાયું છે. ઓમ તત્સત એટલે આ ત્રણ પ્રકારનું સચ્ચિદાનંદ ધન બ્રહ્મનું નામ કહેવાયું છે. એ બ્રહ્મથી જ સૃષ્ટિના આરંભે બ્રાહ્મણો, વેદો તથા યજ્ઞ આદિ રચાયા. માટે વેદ મંત્રોનું ઉચ્ચારણ કરનારા શ્રેષ્ઠ માણસોની શાસ્ત્રવિધિથી નિયત થયેલી યજ્ઞ, દાન અને તપરૂપી ક્રિયાઓ સદા ઓમ એ પરમાત્માના નામનું ઉચ્ચારણ કરીને જ શરૂ થાય છે. તત એટલે કે તત નામથી ઓળખાતા પરમાત્માનું જ આ સઘળું છે એવા ભાવ સાથે ફલને લક્ષ્યમાં ન રાખતા અનેક પ્રકારની યજ્ઞ તપરૂપી ક્રિયાઓ તેમજ દાનરૂપી ક્રિયાઓ કલ્યાણની ઈચ્છા રાખનારા માણસો દ્વારા કરવામાં આવે છે. સત એ પ્રમાણે પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે. તથા હે પાર્થ, ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. તથા યજ્ઞ, તપ અને દાનમાં જે શ્રદ્ધા અને સાત્વિક બુદ્ધિ છે એ પણ સત કહેવાય છે અને એ પરમાત્માને કાજે કરેલું કર્મ તો નિશ્ચિતપણે સત કહેવાય છે. હે પાર્થ, વગર શ્રદ્ધાએ કરાયેલો હવન, દીધેલું દાન, આચરેલું તપ અને જે કંઈ પણ કરવામાં આવેલું શુભ કર્મ છે એ સઘળું અસત કહેવાય છે. માટે એ ન તો આ લોકમાં લાભદાયક છે કે ન તો મર્યા પછી. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો સત્તરમો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે સત્તરમા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને ગીતાજીના સત્તરમા અધ્યાયના મહાત્મ્ય ફળ વિશે તેઓએ પૃચ્છા કરતા તેમને આ કથા સંભળાવી.
ખડકબાહુ રાજાને એક પુત્ર હતો, તેનું નામ દુશાસન હતું. એક સમયે એક હાથી ગાંડો થયો. રાજાના નોકરે ના કહેવા છતાં સવારી કરી. આથી ગાંડા હાથીએ તે નોકરને ઊંચકીને ફેંકી દઈ પગ નીચે કચડી નાખ્યો. એ નોકર બીજા જન્મમાં હાથી થયો. આ હાથીને સિંહલ દ્વીપના રાજાએ ખડકબાહુને ભેટ રૂપે આપ્યો. તે હાથી અહીં આવતા તેને પોતાના પૂર્વજન્મનું સ્મરણ થયું. તે મનમાં ને મનમાં ઉદ્વિગ્ન રહેવા લાગ્યો અને માંદો પડ્યો. રાજાએ તેના માટે ઘણા ઉપચારો કરાવ્યા છતાં તે સાજો ન થયો. એવામાં એક બ્રાહ્મણ રાજાના દરબારમાં આવી પહોંચ્યો. રાજાએ તેને પોતાના હાથીની માંદગીની વાત કરી. બ્રાહ્મણ વિદ્વાન હતો, તે કંઈક સમજી ગયો. તેણે હાથી પાસે જઈ ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ કર્યો અને તેનું મંત્રેલ પાણી તેના ઉપર છાંટ્યું. એ જ સમયે હાથી મરણ પામ્યો. તેને લેવા માટે આકાશમાંથી અપ્સરાઓ સાથે વિમાન આવ્યું. આ વિમાનમાં તેને બેસાડી અપ્સરાઓ તેને વૈકુંઠ લોકમાં લઈ ગઈ. રાજા આ જોઈ દિગ્મૂઢ થઈ ગયો. તેણે બ્રાહ્મણને આ વિષયમાં પૂછતા બ્રાહ્મણે કહ્યું કે આ બધો પ્રતાપ ગીતાજીના સત્તરમા અધ્યાયના પાઠનો છે. તેણે કહ્યું કે હું દરરોજ ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ કરું છું. તેનાથી મંત્રેલ જળ મેં હાથી પર છાંટ્યું તો તેનો ઉદ્ધાર થઈ ગયો અને વૈકુંઠ લોક પામ્યો. આ સાંભળીને રાજા પણ દરરોજ ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ શ્રદ્ધાપૂર્વક કરવા લાગ્યો. કાળક્રમે તેનું મૃત્યુ થતાં તે પણ વૈકુંઠ લોક પામ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. ભક્તો, શ્રીમદ ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાયનો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સ રિલેટિવ્સમાં શેર કરો અને અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.